ભાજપની પહેલી યાદી તો લોકસભાની ચૂંટણી માટે જાહેર થઈ ચૂકી છે, પણ બીજી યાદી માટે હવે મંથન શરૂ થઈ ચૂક્યું છે. ભાજપની બીજી યાદી માટેનું મંથન શરૂ થઈ ચૂક્યું છે, જેના માટે ફરી બેઠકોનો દોર. બીજી યાદી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક 6 ને બદલે 8મી માર્ચે રહેશે. ગુજરાતની બાકી રહેલી 11 બેઠક માટે સીએમ અને પાટીલ દિલ્હી જશે. બાકીની 11 બેઠકો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને આ 11 બેઠકો પર મોટા ભાગે નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, પહેલી યાદી જાહેર થઈ ગઈ અને આપણે જોયું કે ઘણા જે જૂના ચહેરાઓ હતા એને સ્થાન આપવામાં આવ્યું, પણ જે બીજી યાદી છે એના માટે શું કયાસ લગાવવામાં આવી રહ્યો છે, શું ગણિત અત્યારે જાણવા મળી રહ્યું છે બીજી યાદીને લઈને? હિરેન.
26માંથી 15 બેઠકો ઉપરના ઉમેદવાર Bharatiya Janata Party જાહેર કરે છે અને 11 બેઠક ઉપર બાકી રહે છે. તર્ક ત્યારથી જ સામે આવ્યા હતા કે જે બાકીની 11 બેઠકોના ઉમેદવાર જાહેર કરવાના છે તેમાં મોટાભાગના વર્તમાન સાંસદો છે તેના પત્તા કાપવામાં આવશે અને તેની જગ્યાએ નવા ચહેરાને સ્થાન આપવામાં આવશે. અત્યારે જે તર્ક સામે આવી રહ્યા છે એ બાકી રહેલી 11 પૈકી મોટાભાગની બેઠકો ઉપર નવા જ ચહેરા આવશે. એ પૈકીની 4 બેઠક એવી હશે કે જ્યાં Bharatiya Janata Party મહિલા ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે, એ રીતના તર્ક પણ અત્યારે સામે આવ્યા છે. 6 તારીખે કેન્દ્રીય પાર્લામેન્ટની બેઠક મળવાની હતી, પરંતુ એ 2 દિવસ પાછળ ગઈ છે અને હવે 8મી તારીખે આ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની ભાજપની બેઠક મળશે, જે બેઠકની અંદર ભાગ લેવા માટે થઈ અને ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil Delhi જશે. અત્યારની જો વાત કરીએ તો અત્યારે મોટાભાગના નેતાઓ એવા છે કે જેમને ટિકિટ મેળવવી છે એ છેલ્લી ઘડીના પ્રયાસ કરી રહ્યા છે. પોલિટિકલ ભાષામાં તેને કહીએ તો લોબિંગ કરી રહ્યા છે અને હજુ પણ અધ્યક્ષ સમક્ષ અથવા તો ભારતીય જનતા પાર્ટીના અન્ય જે નેતાઓ છે, મોટા નેતાઓ, તેના સમક્ષ પોતાના બાયોડેટા પહોંચાડી રહ્યા છે અને લોબિંગ પણ કરી રહ્યા છે. તો આ મુજબની પરિસ્થિતિ અત્યારે રાજ્યની અંદર છે કે જે બાકી રહેલી બેઠકો છે તેના ઉપર મોટાભાગના ચહેરાને તક આપવાના તર્ક સામે આવી રહ્યા છે. તો કેટલાય ટિકિટ વાંછુકો નવા જે અત્યારે લોબિંગ કરી રહ્યા છે, પોતાના પ્રયાસ કરી રહ્યા છે, તો નવા ચહેરા પણ આવે તેવી પૂરેપૂરી શક્યતા છે અને તમામ બેઠકો પૈકીની મોટાભાગની બેઠક ઉપર નવા ચહેરા આવશે, વર્તમાન સાંસદોના પત્તા કપાય તેવા તર્ક સામે આવી રહ્યા છે. 8મી તારીખે અથવા તો 9મી તારીખે બીજી યાદી ગુજરાતના બાકી રહેલી 11 બેઠકોના સમાવેશ સાથે જાહેર થઈ શકે.